ઉપરાંત આપણી વચ્ચે જય ભગવાન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કતાર ગામથી ઘણા લોકો પધાર્યા છે. આ સંસ્થામાં અઢીસો લોકો કામ કરે છે, બસો ને ચાલીસ લોકો જોજો. અને સાથે સાથે જોજો એનું કાર્ય, અઢીસો લોકો દર મહિને બસો બસો રૂપિયા કાઢે છે અને ઈ જે પૈસા ભેગા થાય એમાંથી એને અગિયાર પિતા વગરની દીકરીને દત્તક લીધેલી છે. અગિયાર દીકરી કે જેની માથે પિતાનો હાથ નથી ને એની જવાબદારી આ જય ભગવાન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ઉપાડે છે. ત્રેવીસ પરિવારને દત્તક લીધા છે અને દર વર્ષે બસો કરતા વધારે પરિવારને સહાય આપે છે. તમે અને હું કોઈક એકને મદદ કરીએ ને, કોઈ મંદિરમાં દાન દઈએ ને, તો આપણા નામની તકતીઓ લગાવવા માંડીએ છીએ કે ફલાણા ભાઈ, ફલાણાનો દીકરો, આ વ્યક્તિ દર વર્ષે બસો થી વધારે પરિવાર, ત્રેવીસ પરિવાર દત્તક અને બાપ વગરની અગિયાર દીકરીનું પોષણ કરે છે. જોરદાર તાળીઓથી જય ભગવાન. અને એટલા ઉપરાંત હજી ઓછું છે સાહેબ, એટલું ઓછું છે. કોઈને કેન્સર, હૃદય, કિડની બીમારી, ફેફસા, નાની મોટી બીમારી હોય ને એનો ખર્ચો ઉપાડે છે. એવા વિપુલભાઈ નારોલાને જોરદાર તાળીઓથી વધાવવામાં આવે. કોઈ પણ તકલીફ હોય, હું વ્યાસપીઠ ઉપરથી કહું છું, નિસંકોચ કા રામદૂત યુવક મંડળ અને કા જય ભગવાન યુવક મંડળને મળજો, તમારા પ્રોબ્લેમનું કનૈયાની કૃપાથી સમાધાન થઈ જશે. ગમે તેવો પ્રશ્ન હોય, પણ પ્રશ્ન યોગ્ય હોય તો. પછી અમને માથું દુખે છે ને બે ટીકડીના પૈસા હોય. જય હો વિપુલભાઈ.